જીગલી બેન, તે તો કોઈ દે આવું હસતું મોઢું નથી રાખ્યું ને આજ તો તું કેમ બત્રીસે બત્રીસ દેખાડીને ઊભી છો?
આજ તો 32 દેખાડવા જ પડે ને. પહેલી વાર મને જોવા છોકરો આવવાનો છે તો મને ખુશી ન હોય એટલી?
ખુશી હોય ઈ વાત હાચી, પણ આટલું બધું મોઢું ન હારું લાગે, થોડુંક મોકો ભેગો કર તારો.
નહીં હો, આજ તો હું મારું મોઢું ભેગું કરવાની જ નથી. આજ તો હું બત્રીસે બત્રીસે જ દેખાડીને રહેવાની છું. હસતું મોઢું તો રાખવું પડે ને મારે.
જીગલી બેન, નાનીની વાત હાશી છે. એટલા બધા બત્રીસે બત્રીસ દેખાડી મોઢું ન સારું લાગે. બ્લેક એન્ડ વ્હાઈટ થઈ જાય તાર મોઢું.
કેમ, બ્લેક એન્ડ વ્હાઈટ કેવી રીતના થઈ જાય?
તું ન સમજી ધમોભાઈ હું કહેવા માંગે છે એમ? મોઢું કાળું, ધોળા દાંત, એમ બ્લેક એન્ડ વ્હાઈટ કહેશે.
તું સાઈની માની રે ને, માર જેવું રૂપાળું કોઈ આ દુનિયામાં નહીં હોય. જોજે, હું એને પેલી જ નજરમાં ગમી જવાની છું.
ઈ તો અત્યારે છોકરીઓની ટાઈમ છે ને, તે કદાચ તને હા પાડીને જાય, નકર તું કઈ ગમે એવી સો નહીં, એવી રૂપાળી કઈ સો નહીં તું.
ના ના હો, હું તો એને ગમીશ ઈ તો ગેરંટી જ છે, પણ છોકરો મને ગમશે કે નહીં એ મારે નિર્ણય લેવાનો થશે, એને નહીં, મારે લેવાનો થશે. ધમાભાઈ, મોટા બાપા કેમ ઘરે નથી રહ્યા? તું એક જ કેમ દેખાશો? મહેમાન આવે છે તેને ન રહેવું જોઈએ ઘરે?
જીગલી બેન, ત્યાં કામ જ એટલું છે એટલે પપ્પા કહે કે હું એક જાઉં છું અને મહેમાનને તું સંભાળી લેશે, તું એક ઘરે રે એમ. અને અમથું તે પૂછપરછ કરવાની એમ. ઈ કે તું હોય ને તો સારું પડે, મારે એટલું બધું પૂછતા મને આવડે નહીં એમ. તે હું રહ્યો છું ઘરે. ધમી, ક્યારે આવે છે મહેમાન?
મારા મમ્મીનો હમણાં ફોન હતો, પોગવાટ આવ્યા છે એમ. અને હા જીગલીબેન, તમને કહી દઉં, તમને જે જોવા આવવાનું હતું ને એ છોકરો હવે નથી જોવા તમને આવવાનો હો. મારા મમ્મીનો ફોન હતો, તમને નહીં ખબર હોય એટલે કહી દઉં કે મારા મમ્મીએ કીધું કે જે ઓલો છોકરો આવવાનો હતો ને એના સંબંધી જોવા, એને ઓલી છોકરી જોઈ છે, ઈ એને ગમી ગઈ છે. તો એ કહે કે હવે મારે બીજી વધારે છોકરી નથી જોઈવી. એટલે એને હારે એને ભાઈ બનાવ્યો હતો ને એ હજી બાકી છે, વાંઢો હશે ઈ. એ કે ઈ મારા બદલે હવે એને જોવા મોકલી દઉં છું, જો એને ગમી જાય એકાબીજીને તો એને તમે કરી નાખો, મારે એવું નથી આવવાનું એમ. એનો ફોન આવ્યો હશે તે મારી મમ્મીએ મને કીધું છે. તમને એકાબીજીને ધ્યાન પડે તો જોઈ લો, એ છોકરાને મોકલવી છે ઈ. હારે એને ભાઈબંધ હતો ને એને. હા, તે કાંઈ વાંધો નહીં. આમ તો મેં ક્યાં ઈ છોકરાને જોયો હતો તે દુઃખ લાગે કે સારો હતો એ ન આવ્યો ને આ આવ્યો ને. એનથી નહીં સારો હોય એને ભાઈબંધ. જે આવે એ આપણે તો જોવા આવે છે એ કામ. અને પહેલી વાર જોવા આવવાનું છે ને મને છોકરો, તો મને જ ક્યાંય હરખ હમાતો નથી.
લે, જો બેલ વાગ્યો, મહેમાન આવી ગયા લાગે છે. લ્યો, હું સાવ ખોલવા. ત્યાં તમે મમ્મીને હાથ કરી રાખો, મમ્મી આવી જાય અહીંયા રૂમમાં.
નાની બટા, તું અંદર વહી જા, જા. તું છોકરો હોય ને ત્યાં સુધી તું બહાર ન આવતી હો, હતાઈને રહેજે ત્યાં અંદર, નકર પાછી તું ધ્યાનમાં આવી જશે.
એ હારું મમ્મી, હું વહી જાઉં હો, મારે કઈ હમણાં નથી કરવાનું. લ્યો, હું અંદર વહી જાઉં.
હે બા, મારા દાદા કેમ નથી દેખાતા? ક્યાં ગયા ઈ?
એ મેં એને અંદર રૂમમાં મોકલી દીધા છે. મેં કીધું તમે અંદર રૂમમાં વયા જાઓ, એ જોવા આવે એ છોકરાને તેમ દેખાવ કે ન દેખાવ, પણ કંઈક ઉધરસ કે શીંક કે એવું આવ્યું હોય તો એ છોકરાને એમ થાય ને આ અવાજ ક્યાંથી આવ્યો એમ, તે એ કરતાં અંદર વયા જાવ, તે અંદર રૂમમાં બેઠા છે.
આવો આવો મહેમાન, આવો, બેસો અહીંયા સોફે.
ના ના, સોફે નથી બેસવું, મારે ઊભું રહેવાની ટેવ છે.
જાઓ જીગલી બેન, પાણી લઈ આવો છોકરા હાટું. ના રે ના, હું જ કાંઈ આવા ખાતરિયા હાટું લેવા નહીં જાઉં. તું પાય એમ પાણી, મારે કાંઈ પાવું નથી. એવું ન બોલાય. અને તમે મોઢું કેમ પાછા બગાડી ગયા? મોઢું કેમ ભેગું કરી લીધું પાછું? અત્યાર સુધી તો બત્રીસે બત્રીસ દેખાડીને ઊભા થા. તે ક્યાંથી દેખાડું બત્રીસે? મોઢું ભેગું જ કરી લેવું પડે ને. છોકરો તો જોતું કેવો છે, આવા નવા ખાતરિયા જોવા આવ્યા પહેલી વારમાં. એ જેવો છે એવો પણ મહેમાન કહેવાય. જાવ તમે જલ્દી પાણી લઈ આવો, સારું ન લાગે આવું. લ્યો, પી લો પાણી.
એ હા.
તમારું નામ શું છે?
મારું નામ રમલો છે.
અમારી બેન છે, એનું નામ જીગલી છે. તમારે એકાબીજીને કંઈ પૂછવું હોય તો પૂછી લો.
તમે પૂછો ને પેલા, તમારે જે પૂછવાનું હોય ઈ.
મારું નામ ધમો છે અને હું આ જીગલીનો ભાઈ છું. તમે શું કામ ધંધો શું કરો છો?
હું સર્કસમાં કામ કરું છું. સર્કસમાં સાયકલ ચલાવું, ઊંધો સીધો થાવ ને ઈ બધું કામ મારું સર્કસમાં.
ઠીક, એટલે આવો પહેરવેશ છે એમ તમારો?
હા, એમાં એમ થયું, ઓલા ઝગલાને જોવા આવવાનું હતું ને, તો પણ કે હાલ જલ્દી ઉતાવળ રાખ, મારે હારે જોવા જવાનું છે. તે પછી હું કઈ કપડાં બદલવા નહોતો રહ્યો. મને કઈ નથી ખબર મારે છોકરી જોવાની થશે એમ. હું તો એના હારે આવ્યો હતો. તે પછી હું કપડાં બદલવા નહોતો રહ્યો ઉતાવળમાં. તે પછી અહીંયા આવવાનું થયું, તે મારે કઈ કપડાં બદલવાનો મેળ આવ્યો નહીં, એટલે આવો પહેરવેશ છે મારો. મારી વિશે તો કહી દીધું જીગલી, હવે તમારા વિશે તમે કયો. તમારો શું શોખ છે, તમને શું આવડે છે, બધું કયો તમે. પેલા તો ઈ કયો, તમને શું આવડે છે? રાંધવામાં ને કામમાં ને કયું આવડે છે કયો.
મને રાંધતા તો નથી આવડતું, પણ નવીન નવીન રાંધેલું ખાતા આવડે છે અને હરવું ફરવું ગમે છે. ઘરના કામ કરવા મને નથી ગમતા, સોફે ચડીને ટીવી જોવી ગમે છે, એવું બધું ગમે છે મને.
રાંધતા ન આવડતું હોય તો કાંઈ નહીં, પણ ઘરના કામ તો આવડતા હશે ને?
ના હો, ઘરના કામ મને કાંઈ એવા હરખા આવડે છે, મને કાંઈ બહુ નથી આવડતા છે એવું કહી દઉં.
તો તમને હું પૂંજવાત લઈ જવાના?
પૂંજવા નહીં, કીધું નહીં મેં, નવીન નવીન ખાતા ને પીતા ને આવડે છે ને હરવું ફરવું આવડે છે ને, ઈ હાટું લઈ જવાના હોય ને, પૂંજવાન થોડાક હોય ન્યા.
ચોખ્ખું કયો ને, તમને તો સીધે સીધું સમજતા નથી આવડતું કઈ રીતના હામું માણસ કહેશે ઈ તે. હારું હાલો, મારે શોનો ટાઈમ થઈ જશે, મોડું થાય છે મારે. હું જાઉં છું અને મને આ છોકરી નથી ગમી, ચોખ્ખો જવાબ દેતો જાઉં છું.
હવે હું મારા સબસ્ક્રાઈબર હારે અને મારા ફ્રેન્ડ હારે થોડીક વાત કરી લઉં. મારા વાલા સબસ્ક્રાઈબર, તમારા સપોર્ટથી તો આપણી ચેનલ એટલે સુધી પહોંચી ગઈ છે. 200 સબસ્ક્રાઈબર થઈ ગયા છે આપણે, અને હજુ તો આપણે બહુ બધી હજી વાર છે, ઘણા બધા સબસ્ક્રાઈબરની જરૂર છે આપણે. તો તમે બધા સપોર્ટ કરજો એવી આશા છે. અને તમારા ગ્રુપમાં તમારા વાલા સગાવાલાને બધાને આ વિડીયો શેર કરતા રહેજો અને બધાને વિનંતી કરજો કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે. અને જેટલા ફ્રેન્ડ આપણે, તમે બધા જે કોઈ વિડીયો જોવો છો, તમારે ખાલી એક જ બટન દબાવવાનું છે સબસ્ક્રાઈબનું, એટલે તમારો સપોર્ટ બહુ બધો અમને મળી જશે. અને એવી આશા છે કે તમે એક બટન દબાવવામાં આળસ નહીં કરો અને અમને સપોર્ટ કરતા રહેશો.